સુરતના ઉદ્યોગપતિ પિયુષ દેસાઈની હીરાબાનો ખમકાળ હેઠળ દીકરીઓના શિક્ષણ સાથે ખેડૂતો માટે ઉદાર પહેલ કરાઈ છે આજ રોજ વધુ પાંચસો એકાવન દીકરીઓને સહાય સાથે અત્યાર સુધી કુલ અગિયારસો બે લાભાર્થીઓ કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનના પગલે પંચોતેરસો થી ગણોત ખેડૂતોને પણ પંચોતેરસો રૂપિયા આર્થિક સહાયની પિયુષ દેસાઈએ જાહેરાત કરી છે દીકરીઓને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરેલા હિરાબાનો ખમખાર અભિયાન હવે લોક અભિયાન સ્વરૂપે ધારણ કરી રહ્યું છે સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષ દેસાઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલી આ પહેલી અંતર્ગત અત્યાર સુધીમાં પાંચસો વ્યક્તિઓને શિક્ષણ સહાય આપવામાં આવી હતી જ્યારે આજ રોજ વધુ પાંચસો દીકરીઓને સહાય અર્પણ કરાતા કુલ લાભાર્થીઓની સંખ્યા અગિયારસો બે સુધી પહોંચી ગઈ છે આ સાથે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનને લઈને પણ પિયુષ દેસાઈ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી તેઓ જણાવ્યું હતું કે તેઓ દ્વારા પંચોતેરસો ગણોતો ખેડૂતો અને પ્રતિ ખેડૂત પંચોતેરસો રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે પિયુષભાઈ દેસાઈ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષણ આપવું એ રાષ્ટ્રના ભવિષ્યને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે હીરાબાના આશીર્વાદથી આ યજ્ઞ સતત આગળ વધારવાનો મારો સંકલ્પ છે નમસ્કાર મિત્રો હું દેસાઈ મેં જે પહેલ ચાલુ કરી છે કે મેં એકવીસ હજાર દીકરીઓને સાડા સાત હજાર રૂપિયા જે સ્કૂલની ફી તરીકે મદદ કરી રહ્યું છે આ ઉદ્દેશ્ય મારો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે મેં આ એક સંકલ્પ લીધો હતો કે હું એકવીસ હજાર દીકરીઓને ભણવા માટે જે પ્રોત્સાહન આપવાનું મારા થકી જે થઈ રહ્યું છે કાર્ય એ હું કરી રહ્યો છું અને આજે અમે પાંચસો ને એકાવન જેટલી દીકરીઓને ચેક પણ કર્યા અને એ લોકોના અમે આશીર્વાદ લીધા અને એ આશીર્વાદ અમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ અપાવ્યા અને આ અમે આગળનો અમારો કાર્યક્રમ છે એકવીસો દીકરીઓને ડિસેમ્બર મહિનાની અંદર અને એનું અત્યારે અમારું બીજો જે કાર્યક્રમ ડિસેમ્બર મહિનામાં ડિસેમ્બર મહિનામાં યોજાશે તો કેટલી દીકરીઓનું ટાર્ગેટ છે ટોટલ અમારે એકવીસ હજાર દીકરીઓનું ટાર્ગેટ છે અત્યારે અમે સ્લોટ બાય સ્લોટ સોર્સો જેટલી દીકરીઓને અમે ચેક વિતરણ કરી ચૂક્યા છીએ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો પંચોતેરમાં જન્મદિવસ હતો અને એકવીસમી સદી ચાલી રહી છે ત્યારે અમે એક સંકલ્પ લીધો કે એકવીસમી સદીમાં એકવીસ હજાર દીકરીઓ અને પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેરસો રૂપિયા એવી રીતને અમે આ રકમ આપી રહ્યા છીએ અને આ એક મોદી સાહેબની માતૃ જે હીરા બાર્યા એમના ઉપર જે ટીકા ટિપ્પણી થઈ હતી એના માટે મેં કીધું આમનું જે માતૃનું નામ રહ્યું એ આપણે છેક ઉપર સુધી હું એક આ મુહિમ રૂપે રૂપે હું આગળ વધારવા માગું છું એટલા માટે મેં એમનો માતૃનું નામ લઈ હીરાબાનો ખમકાર કરીને આ યોજના ચાલુ કરી આ આ યોજના મેં સુરત ખાતે ચાલુ કરી છે અને સુરતની અંદર મતલબ જે કોઈ દીકરીઓના મા બાપ નથી કે કોઈને આર્થિક પરિસ્થિતિ નબળી છે અને તે અભ્યાસ નથી કરાવી શકતા એવી દીકરીઓને હું આ મદદ કરી રહ્યો છું જે પીયુષભાઈ કઈ હમણાં જે કમોસમી વરસાદ પડ્યો છે એને લઈને ઘણા ખરા ખેડૂતોને ઘણું નુકસાન થયું છે એની વહારે આપ આવેલા શું કરે એની અંદર અમે લોકોએ એક હીરાબાના ખમકાર રૂપે એક બીજું એક અભિયાન ચાલુ કર્યું છે એમાં જે કોઈ ખેડૂતોને ગણો તરીકે જે લોકો ખેતી કરે છે એ લોકોને પંચોતેરસો જેટલા ખેડૂતોને અમે પંચોતેરસો રૂપિયાની મદદ કરશું એટલે એવા પંચોતેરસો ખેડૂતને એક ખેડૂતને પંચોતેરસો રૂપિયાની મદદ અમે આવી રીતના પહોંચાડશું ચેમ્બર ઓફ કોમર્સ ખાતે કાર્યક્રમમાં ધનતેર શુભ દિવસે દરેક દીકરીને પંચોતેરસો ની શૈક્ષણિક સહાય આપવામાં આવી હતી આ રીતે અત્યાર સુધીમાં કુલ એકતાલીસ લાખ બત્રીસ હજાર પાંચસો ની સહાય વિતરણ કરવામાં આવી છે કાર્યક્રમ દરમિયાન દીકરીઓ અને તેમના માતા પિતાના ચહેરા પર આનંદ અને ગૌરવની ઝલક જોવા મળી હતી અભિયાન દ્વારા કુલ 21000 દીકરીઓને શિક્ષણ સહાય પહોંચાડવા અને તેના માટે કુલ 1575 કરોડની સહાય વિતરણ કરવાનો લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે મૂળ બરાસકાઠા જિલ્લાના નાનોટા ગામ નાવતની પીયુષભાઈ હાલમાં સુરત માં ટેક્સટાઇલ બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રે સફળ વ્યવસાય કરે છે તેમ છતાં સમાજ સેવાની ભાવનાથી શરૂ કરાયેલા હીરા બાનો ખમખાર અભિયાન તેમની જીવન યાત્રાનો સૌથી સંતોષકારક અને અર્થપૂર્ણ કાર્ય બની રહ્યું છે બ્યુરો રિપોર્ટ એન ન્યૂઝ સુરત